જય માતાજી મિત્રો, જય શ્રી રામ. તમને કાલે જણાવેલું કે જે ભાઈ કોમેન્ટ કરશે અને કમેન્ટમાં મને યોગ્ય લાગશે તો હું એ કમેન્ટનો જવાબ આપવા માટે વીડિયો બનાવીશ. તો આપણા એક મહેશભાઈ કરીને કોમેન્ટ કરેલી કે તમે કપડાં ક્યાંથી લાવો છો? તો જુઓ મહેશભાઈ, આપણામાં કપડામાં એવું કે મેં નહીં, હું વડોદરામાં જ દુકાન છે નંદીશ્રી, તો આપણે અહીંની ખરીદી નહીં કરતા વડોદરાની. જો મોસ્ટ ઓફલી નાની એવું હોય ચડ્ડી બડ્ડી એ અહીંની ખરીદી થાય, બાકી બીજું બધું અમદાવાદથી આવે. જો કે અમદાવાદમાં જે બારેજા છે, બારેજામાં બી એક દુકાન છે ત્યાં, અને અહીંનો માલ બંને ભેગો આવે, એટલે મોસ્ટ ઓફલી આપણે ખરીદી તો અમદાવાદની જ થાય. અને એમાં બી ઘી કાંટા પાંચ કુવા ત્યાંથી જ બધો માલ આવે. તો તમને જણાવવા માંગુ છું કે આપણે બધી મોસ્ટ ઓફલી ખરીદી તો ત્યાંથી જ થાય છે. અને મહેશભાઈ, જો કે તમે ખરીદી કરતા હોય તો તમારા એરિયાનું કાં તો મોસ્ટ ઓફલી જો બધા જે આજુબાજુના હશે, ગુજરાતના હશે, તો કાં તો અમદાવાદ, વડોદરા, કાં તો સુરત, એવી મેન સિટીમાંથી જ ખરીદી કરે છે. અને તમે ક્યાંથી ખરીદી કરો છો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આમાં કેવું કે જુઓ તમે અમદાવાદ ઘી કાંટા પાંચકુવા, ત્યાં શ્રીજી છે, મતલબ મેન મોટી મોટું એવું માર્કેટ છે જ્યાંથી તમે કપડા જે બહારની મતલબ વસ્તુ એક્સપોર્ટ થઈને આવે એટલે તમે ત્યાંથી ખરીદી કરી શકો છો. અને ત્યાં કેવું કે ભાવમાં બી બહુ એવું માર્જિન સારું રહે છે. જો કે આમાં વડોદરા છે, સુરત છે, અમદાવાદ છે, આમાં ત્રણેય સિટીમાં હું તો કહું જે નવી દુકાન કરવા માંગતા હોય તો ત્રણેય સિટીમાં ફરી જવું જોઈએ અને આમાંથી તમને પોસાય એ રીતનું તમારે ભાવ તાલ કરીને વસ્તુ પસંદ આવે તો હોલસેલમાં ખરીદી શકો છો. અને બીજું કે તમે ક્યાંથી વસ્તુ ખરીદો છો એ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. જો કે ત્યાંથી હશે તો આપણે ક્યારેક મુલાકાત બી થશે. અને બીજું શું કે જો ચેનલ નવી છે તો ભાઈએ થોડો સપોર્ટ કરવાનો રાખો તો ચેનલમાં આપણે આગળ વધતા જો સબસ્ક્રાઈબર સારા થશે. અને એમાં બી કેવું કે હું કપડાના જો રોજનો તમને કહેલું છે કે રોજનું કાઉન્ટર નાખીશ, પણ આમાં કેવું કે અત્યારે વ્યૂઝ નહીં આવતા એટલે વીડિયો બનાવવામાં બી બહુ એવું છે. અમુક જણા આવે વ્યૂઝ, એવું નહીં કે નહીં આવતા. જો કે તમે સપોર્ટ કરશો તો રહેવાનું. અને આ વિડીયોમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, જય શ્રીરામ.